ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં નિબંધ લેખન વિશે અભ્યાસ કરવાના છીએ. આપણે જોઈએ છીએ કે જ્યારથી પણ નિબંધ લખીએ, લખતા શીખ્યા છીએ ત્યારથી નિબંધમાં કોઈ એક વિષય ઉપર આપણે સો એક સો કે દોઢસો શબ્દોમાં જે રીતે માંગ્યા હોય એ પ્રમાણે આપણે નિબંધમાં લખવાનું હોય છે. તો આપણો આજનો નિબંધ છે આજનો નિબંધ છે ઇન્ટરનેટ વરદાન કે અભિશાપ. હવે આપણે બધા જ અત્યારે જાણીએ છીએ કે ઇન્ટરનેટ શું છે. અત્યારે હાલ પણ તમે જે સાંભળી રહ્યા છો, જે જોઈ રહ્યા છો વીડિયો, તે પણ ઇન્ટરનેટ દ્વારા જોઈ રહ્યા છે. તો આ જે ઇન્ટરનેટ છે તે વરદાન છે આપણા માટે કે અભિશાપ, તેના વિશે આપણે નિબંધમાં જોવાના છીએ. હા, તો ઇન્ટરનેટ આ શબ્દથી આજે કોઈ પણ વ્યક્તિ અજાણ નથી, કારણ કે આપણે બધા અત્યારનું નાનું બાળક હશે ને એ પણ નેટ વિશે, ઇન્ટરનેટ વિશે જાણતો જ હશે. આમ તો ઇન્ટરનેટ એ સાદી ભાષામાં કોમ્પ્યુટર્સ વચ્ચેનું નેટવર્ક છે. હવે આમ તો આપણે જોઈએ તો આ ઇન્ટરનેટ છે એ સાદી ભાષામાં આપણે શું કહીએ કે જે કોમ્પ્યુટર છે તે વચ્ચેનું નેટવર્ક છે. પરંતુ આ નેટવર્કનું જાળ કોઈ માયાજાળથી ઓછું નથી. આમ જોઈએ તો આપણને નાની જ બાબત લાગે કે ભાઈ કોમ્પ્યુટરનું જે નેટવર્ક હોય તે, પણ આ નેટવર્કનું જાળ કોઈ માયાજાળ, આપણે માયામાં ફસાતા જઈએ ને એ રીતે એમ કે આ માયાજાળથી કંઈ ઓછું નથી. આજની પ્રાથમિક જરૂર જરૂરિયાતોની માંથી એક મોટી જરૂરિયાત ઇન્ટરનેટની છે. આપણી પ્રાથમિક જરૂરિયાતો એટલે કે હવા, પાણી, ખોરાક, રહેઠાણ આપણને જે જોઈએ ને એવી રીતે આ ઇન્ટરનેટ પણ એક આપણી પ્રાથમિક જરૂરિયાત થઈ ગઈ છે. આજના યુગમાં ઇન્ટરનેટ અગ્નિ જેટલું આવશ્યક છે. આજના યુગમાં ઇન્ટરનેટ કેટલું? અગ્નિ જેટલું. સવારમાં ઉઠીએ આપણે ત્યારથી આપણને અગ્નિની જરૂર પડે ને, તો આવી રીતે આ યુગમાં ઇન્ટરનેટ પણ એટલું જ આવશ્યક છે. ઇન્ટરનેટ આવતાની સાથે જ જીવનમાં સરળતા અને ઝડપનો અનુભવ આપણે રોજ જ કરીએ છીએ. હવે આજે ઇન્ટરનેટ આવ્યું એનાથી એની સાથે જ આપણી જીવન કેવું બન્યું? થોડું સરળ બની ગયું અને ઝડપ પણ વધી ગઈ. આપણે રોજ જ કરીએ છીએ અને આ બધો અનુભવ આપણે રોજ જ કરીએ છીએ. આ ઇન્ટરનેટ આપણા માટે શાપ છે કે વરદાન છે એવો સવાલ આપણને આપણી જાતને પૂછવો જરૂરી બની ગયો છે. હવે મેં તમને કીધું ને કે જે જે ઇન્ટરનેટ છે એ બન એના વગર આપણને ચાલતું નથી, આપણી પ્રાથમિક જરૂરિયાત. તો હવે આપણને એ પ્રશ્ન થાય છે કે આ જે ઇન્ટરનેટ છે એ આપણા માટે શાપરૂપ છે એ કે વરદાન બની ગયું છે, એવો સવાલ આપણે આપણી જાતને પૂછવો જ રહ્યો. તો આપણે જોઈએ કે ભાઈ, ઇન્ટરનેટ આપણા માટે શું બની ગયું છે. ચાલો, પહેલાં સારી વસ્તુઓ સાથે જ પ્રારંભ કરીએ. હવે કોઈ પણ વસ્તુ આપણે બધા જાણીએ છીએ કે જેની સારી વસ્તુના પાસા છે તે ખરાબ પણ રહેલી છે. તે વસ્તુની બે, એક સિક્કાની બે બાજુ હોય છે. તો આવી રીતે પણ આપણે પહેલાં ઇન્ટરનેટ માટે સારી જ વસ્તુઓનો પ્રારંભ જોઈએ. ઇન્ટરનેટ અસાધારણ ગતિએ વિચારો અને માહિતીના ફેલાવા માટે પરવાનગી આપે છે. આ ઇન્ટરનેટ છે તે અસાધારણ ગતિએ આપણને શું કરે છે કે વિચારો અને માહિતીનો ફેલાવોની પરવાનગી આપે છે. જ્યારે કોઈ કુદરતી આપત્તિ, મૃત્યુ અથવા મહત્ત્વપૂર્ણ સમાચાર કે નેતાનું ભાષણ થાય ત્યારે તમે લગભગ તરત જ જે બન્યું હોય તે વિશેની માહિતી મેળવી શકો છો. કુદરતી આપત્તિ તો કેટલી પણ, મેં તમને કીધું હતું ને, પૂર, ભૂકંપ, વાવાઝોડું, સુનામી, આ બધા કુદરતી આપત્તિ છે. પછી કોઈ મૃત્યુ અથવા તો કોઈ પણ મહત્ત્વના સમાચાર હોય કે કોઈ પણ નેતાનું ભાષણ થાય ત્યારે તમે લગભગ જે તરત બન્યું તેના વિશેની માહિતી આપણે તરત જ મેળવી શકીએ છીએ. માહિતીના સ્થાનાંતરણની આ ગતિ લોકોના જીવન, નોકરીઓ અને કેટલાક મુદ્દાઓ પરના વિચારો અને દૃષ્ટિકોણમાં મહત્ત્વપૂર્ણ ભૂમિકા બચ બન્યા છે. હવે માહિતીનું સ્થળાંતર એટલે એક જગ્યા પરથી બીજી જગ્યા પર. આ ઇન્ટરનેટ દ્વારા તો શું થાય છે, એક જ મિનિટમાં કેટલા હજારો લોકોને મેસેજ આપણે આપી શકીએ છીએ. તો આવી રીતે આ માહિતીનું જે સ્થળાંતર થાય છે, તો આ ગતિના લોકોના જીવનમાં, પછી નોકરીઓમાં અને કેટલાક મુદ્દાઓ પરના જે વિચારો અને દૃષ્ટિકોણ છે તેમાં મહત્ત્વપૂર્ણ ભૂમિકા બની છે. વિડીયો કોલ જેવી સુવિધાઓ એ જગતને એમ આંગળીમાં જ સમાવી લીધું છે. હવે વિડીયો કોલ દ્વારા આપણે જેવી સુવિધાઓ મળે છે તે જગતને શું કરી દીધું છે, જાણે એક જ આંગળીમાં સમાવી લીધું. માનો કે આપણા ઘરના અથવા તો આપણા સંબંધી કોઈ અમેરિકા અથવા તો ઇન્ડિયા બહાર કોઈ પણ દેશમાં રહેતા હોય તો એમના જોડે વિડીયો કોલ દ્વારા વાત કરીએ તો આપણને એવું લાગે જ નહીં કે એ વ્યક્તિ આપણા કરતાં આટલું બધું દૂર હશે.
એક ક્લિક તમને ઈચ્છિત માહિતી પળવારમાં જ ઉપલબ્ધ કરાવી દે છે. આપણે એક જ જગ્યા પર ક્લિક કરીએ તો એના પરથી આપણને પળવારની અંદર કેટલી પણ માહિતી ઉપલબ્ધ કરી દે છે, જે વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ સમાન છે. હવે અત્યારે આપણે જોઈએ કે કોઈ પણ યુટ્યુબ ચેનલ જોઈએ, કંઈ પણ વસ્તુ, તો એના પર ક્લિક કરો તો તમને કેટલી બધી એના વિશેની જુદી જુદી માહિતીઓ પ્રાપ્ત થાય છે. એટલે વિદ્યાર્થીઓ માટે એ આશીર્વાદ સમાન છે. પછી કોઈપણ બિલ ભરવું હોય કે ઓનલાઈન ખરીદી કે પૈસા દુનિયાના કોઈપણ ખૂણે મોકલવા હોય કે અન્ય કોઈપણ કામ હોય તો ઇન્ટરનેટ અલાદીનના જીનની માફક ગણતરીની સેકન્ડોમાં કરી આપે છે. અત્યારે તો આપણે કોઈપણ જગ્યા પર બિલો ભરવા હોય, પછી ઓનલાઈન ખરીદી કરતા હોઈએ છીએ, પછી કોઈપણ જગ્યા પર દુનિયાના કોઈપણ દેશની અંદર આપણે પૈસા મોકલવા હોય કે લેવા હોય, અન્ય કોઈપણ કામ હોય તો ઇન્ટરનેટ કેવું અલાદીનનો જીન. પહેલાં કેવું કે અલાદીનનો જીન હોય એને આપણે જે કહીએ એ વિશ આપણી પૂરી કરતો હતો, આપણી ઈચ્છા પૂરી કરતો હતો. તેમ આ ઇન્ટરનેટ દ્વારા પણ ગણતરીની સેકન્ડોમાં આપણા દરેક કામ કરી આપે છે. આવી સુવિધાના લીધે આપણા સમય અને શક્તિનો બચાવ કરવામાં આપણે સફળતા મેળવી છે. અને આવી જે સુવિધાઓ થાય છે તેના લીધે આપણો સમય અને શક્તિ બંને બચી શકે છે. પરંતુ આ સુવિધાઓમાં આપતાની સાથે જ એ આપણા પાસેથી કંઈક કિંમત વસૂલ કરે છે એનું ભાન આપણે યોગ્ય સમયે નહીં કરીએ તો તેની મોટી કિંમત આપણે અને આપણી આવનારી પેઢીને ચૂકવવી પડશે. હવે પરંતુ આ સુવિધાઓ તો તરત આપણને આપે જ છે, પણ તેની સામે આપણા પાસેથી કંઈક કિંમત વસૂલ કરે છે તેનું આપણે ભાન રાખવું પડશે. અને જો યોગ્ય સમયે એનું ભાન નહીં થાય તો આપણે અને આપણી આવનારી જે નવી પેઢી છે તેની કિંમત આપણે બધાએ ચૂકવવી પડશે. હવે ઇન્ટરનેટ દ્વારા આપણી અંગત માહિતીઓ અયોગ્ય માણસોના હાથમાં આવતા અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો આપણે અજાણતા જ કરવો પડે છે. હવે આ જે ઇન્ટરનેટ છે તેના દ્વારા આપણી અંગત માહિતીઓ અયોગ્ય માણસો હોય એમના હાથમાં ઘણીવાર આવી જાય છે અને એના કારણે આપણે અનેક મુશ્કેલીઓનો સામનો અજાણતા કરવો પડે છે. બાળકો અને વાલીઓ ઇન્ટરનેટના પ્રલોભનમાં એકબીજા સાથે સમય વિતાવવા માટે સમય જ કાઢી નથી શકતા. હવે આપણે એના વરદાન રૂપે તો જોયા, પણ હવે એની કઈ ખરાબ વસ્તુ છે તે. હવે આ ઇન્ટરનેટના કારણે શું થાય છે, બાળકો અને વાલીઓ તે ઇન્ટરનેટના જે પ્રલોભન છે તેમાં એકબીજા સાથે સમય વિતાવી શકતા નથી. બાળકોનું રમત પ્રત્યેનું ખેંચાણ ઘટતું જાય છે. તેનું બાળપણ છીનવાઈ જાય છે. બાળકો અત્યારે શું કરશે? મોબાઈલમાં ગેમ રમશે. આપણે કહીએ ને કે આઉટડોર ગેમો તો એ લોકો રમતા જ નથી. અમુક ગેમોના નામ તો બાળકોને ખબર પણ નથી હોતા. તો આ વસ્તુનું પણ ધ્યાન રાખવા જેવું છે. અને બાળકો જો તેનો વિવેકપૂર્વક ઉપયોગ ના કરે તો એમનું ભવિષ્ય જોખમાય છે. જ્યારે આપણને કોઈ પણ વસ્તુ મળે તો તેનો આપણે શું કરવાનો છે? વિવેકપૂર્વક ઉપયોગ કરવાનો છે. આડેધડ ઉપયોગ કરવાથી હંમેશા આપણા ભવિષ્યમાં જોખમ ઊભું થાય છે. સાયબર ગુનાહોની સંખ્યાઓ વધતી જાય છે. આજે સાયબર કેફેમાં જાય અને એના જે ગુનાઓ થાય છે, આપણે ઘણીવાર જોઈએ છે કે ઓનલાઈન શોપિંગમાં બી માણસને લૂંટે અથવા તો આપણું કાર્ડ હેક કરે, નંબરો હેક કરે, એવા કેટલા પણ પ્રોબ્લેમ્સ બનતા જ હોય છે. તો આ પણ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. પોતાના લોકો માટે સમય ન બચતા લાગણીઓ રૂંધાઈ જાય છે. તમે અત્યારે કોઈના પણ ત્યાં જાઓ અથવા તો એકબીજાને મળો તો બધા શેમાં રહેશે? પોતાના મોબાઈલમાં રહેશે. તો આવી રીતે આપણી લાગણીઓને પણ રૂંધાઈ જાય છે. ઇન્ટરનેટનો વિવેકપૂર્ણ ઉપયોગ ના થાય તો એની લત લાગી જાય છે. આ ઇન્ટરનેટ કેવી વસ્તુ છે? નશા જેવી વસ્તુ છે. જેમ કે ચા પીતા હોય તમે તો વારંવાર એનો ટાઈમ થાય એટલે આપણને યાદ આવી જાય ને. તો આ ઇન્ટરનેટમાં પણ એવું છે કે નશો થઈ જાય, એની લત લાગી જાય છે. એટલે એનો ઉપયોગ પણ આપણે કેવો કરવો જોઈએ? વિવેકપૂર્ણ. ઇન્ટરનેટ અફવાઓનું પણ બજાર છે. ખોટા સમાચાર અને વિડીયો આપણને ખોટી માહિતી તરફ પણ દોરી જાય છે. ઇન્ટરનેટ પર ઘણીવાર અફવાઓ પણ આવે છે અને એ આપણને શું કરે છે? ઘણીવાર ખોટા સમાચાર આપે અને ખોટી માહિતી પણ તરફ દોરવાઈ જાય છે. અને એ તો અત્યારે હાલ આપણે જોઈ પણ રહ્યા છે કે બાળકો છે કે પિતાઓ કા કોરોનાના કારણે બધા સૌથી વધારે ઇન્ટરનેટનો ઉપયોગ કરી રહ્યા છે. પણ ઘણીવાર શું થાય, બાળકો આખો દિવસ મોબાઈલ હાથમાં હોય તો એનો દુરુપયોગ પણ કરી શકે છે. એટલે તમારે બધાએ પણ સાથે સાથે એ ધ્યાન રાખવાનું છે કે ઇન્ટરનેટનો સમય પૂરતો જ ઉપયોગ કરવાનો છે. હવે ઇન્ટરનેટ જ્ઞાનનો દરિયો છે, પરંતુ કયા પ્રકારનું જ્ઞાન આપણે લેવું એની સમજ આપણે વિકસાવવી જરૂરી બની છે. આ ઇન્ટરનેટ છે એ શું છે? જ્ઞાનનો દરિયો છે, પરંતુ કયા પ્રકારનું જ્ઞાન આપણે લેવું એની સમજ આપણે પહેલાં વિકસાવવી જોઈએ. આપણે આપણી ઉંમર અને આપણી કક્ષા પ્રમાણેનું જ્ઞાન લેવું જોઈએ.
જેમ આપણે પાણીને ગાળીને પીએ છીએ કે જેથી અશુદ્ધિઓ ના ગ્રહણ કરીએ, એવી જ રીતે ઇન્ટરનેટની માહિતી પણ વ્યવસ્થિત વ્યવસ્થિત રીતે ગાળીને ગ્રહણ કરવી એ એનો સમજદારીપૂર્વકનો ઉપયોગ છે. હવે આપણે પાણી હોય એને શું કરીએ છીએ? ગાળીને પીતા હોઈએ છીએ, કારણ કે એની અશુદ્ધિઓ બહાર નીકળી જાય. તો આ ઇન્ટરનેટમાં પણ એવું જ કરવાનું છે કે જે માહિતી હોય તેને વ્યવસ્થિત ગાળીને આપણે ગ્રહણ કરવી જોઈએ, એટલે કે તેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો જરૂરી છે. સાચી માહિતી જ ગ્રહણ કરવી જોઈએ. જો ઇન્ટરનેટનો ઉપયોગ સમજદારી, સમયનું ભાન અને વિવેકપૂર્વક કરવામાં આવે તો એ વરદાનથી કમ સાબિત થાય તેમ નથી. બાકી તો અતિ સર્વ વર્જ્યન્તે. હવે શું કહે છે? ઇન્ટરનેટનો ઉપયોગ આપણે જ્યાં સુધી સમજદારીથી કરીશું, પછી સમયનું ભાન રાખી અને વિવેકપૂર્ણ કરીશું, તો ચોક્કસ એ આપણા માટે શું બનશે? વરદાનરૂપ સાબિત થશે. પણ જો બાકી એનો અતિ ઉપયોગ કરીશું તો બહુ વધારે પડતું હોય એનું હંમેશા શું થતું હોય છે? નાશ થતો હોય છે. એટલે ઇન્ટરનેટ આપણા માટે જો વરદાન બનાવવું હોય તો તેનો વિવેકપૂર્ણ અને સમજદારીપૂર્વક ઉપયોગ કરવો. અને અત્યારના હાલના સમયમાં મિત્રો, હું પણ તમને એ જ કહું છું કે ઇન્ટરનેટને વરદાનરૂપ બનાવજો, અભિશાપરૂપ બનાવી ના દેતા.